હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આપણે નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે તો આપણે આવી ગયા છે અજમામાં આંટો મારવા આવ્યા હતા. તો અજમા તો હજી ઉગે છે. મેથી આપણે પહેલાં વિડીયોમાં પણ દેખાડી હતી અને હવે મોટી થઈ ગઈ છે થોડીક, જુઓ, કેમ કે બીજું પાણી વાર દીધું છે આમાં એટલે મોટી થઈ જશે. ઓલું દેખાય લસણ, ઓલું દેખાય ને આ તો કંઈક છે, અને કમેન્ટ કરજો, તમને દેખાડ દઉં ટુકડેથી અને શું કહેવાય. તો અજમો તો ઉગી ગયો, જુઓ, આ દેખાય લીલો લીલો અજમો. આ છે અજમો, અજમો ઉગ્યો છે. બીજા હજી નીકળે છે, એમ હજી લાઈન દેખાય છે પણ હજી રાગે રાગે. જુઓ થી આ જુઓ દેખાય લાઈન સર. અજમો તો આપણે થઈ જશે કમ્પ્લીટ. આ ખેતરને ખેડ નાખ્યું હતું, આ દેખાય. હવે આજ પાછું ખેડવાનું છે એમાં, કેમ કે વરસાદનું ખડખાનું થઈ ગયું હતું એટલે પાછું ખેડવાનું છે બપોરે. બપોર પછી કંઈક 2 વાગી ગયું તો આપણે ખેડવાનું છે. એડા તો આપણે લણી નાખ્યા, જુઓ ઢગલા કર્યા છે. આ ખરું બનાવાયા હતા, હમણાં થોડુંક એનેથી વારવાનું છે, વારીને પછી પોર કરવાના છે આખામાં. આટલા બે ઢગલા જેવા કાઢ્યા છે. કિરણ પારા ચડાવે છે. આ થોડાક પાણી નહીં આવી જાય એમ કરીને પારા ચડાવી દઈએ, પણ ભૂંડડા આવે છે. જુઓ, ભૂંડડા એ ખોઈ દીધું, બહુ ભૂંડડા આવે છે. અને આપણે એડામાં ઈયળ ઘૂંઘા પડી ગયા છે, બહુ ખંજોર આવે, તમને દેખાડું. આ જુઓ, જુઓ ખાય છે આ એરિયા. ખાઈ ગયા છે, આખા એડામાં ગરી ગયા છે, જુઓ છે ને, બહુ લાગે છે આ ડિઝાઇન સર ને આપણે, એટલે બહુ ખંજવાળ આવે છે. કંઈ નહીં દોસ્તો, આ એડા આપણે પૂરો કરી નાખીએ, એને વિડીયો બનાવો. ફાઇનલ દોસ્તો, આપણે આવતા રહ્યા છે જમવા. જો હજુ બને છે. એસપલ તો ક્યારનો ખાઈ બાન તૈયાર છે, હજુ પણ ખાવા માંગે છે. બને છે રોટલી બને છે અને બીજું કંઈક બનાવ્યું છે સવારમાં, આપણે ખાવાનું છે બે ત્રણ થાળીઓ ભરીને.
ખાધું રા? ખાધું? હે? હું ખાધું? કોણ ખાધું? હા, મેં ખાધું. એમાં ખાધું? હા, મેં ખાતી રહો ડીશમાં. ચમી કોણ તારી ચમી? હા, એ આપણું હાથ પાડ્યો તો કે ખાવા આવો. ઠેઠ આપણે હતા, ઠેઠ એડામાં હતા ઉલ્ફા. તો આપણને હાથ પાડીને બોલાવતો હતો કે હાલો ખાવા. જો, બહુ ડાયો છે છોકરો અમારે. ટાટા કર દો. ફાઇનલ દોસ્તો, આપણે ગયા હતા ભાઈબંધને લેવા. તો આવે છે, જુઓ, આ જઈ છે વાડી તરફ રસ્તો. જો, મારા ભાઈબંધ આવે છે, લેવા ગયા હતા આપણે બધા. પવન વાર સંભળાતું નહીં હોય, કેમ કે આપણે ગાડીમાં જઈ, ચાલુ ગાડીમાં છે એટલે. ચાલો વાડીએ પછી. તો ફાઇનલ દોસ્તો, આપણે આવી ગયા છે ભાઈબંધને લઈ. જો, આ આપણા ભાઈબંધ છે, નવા મહેમાન. આપણે ભાઈ કહીએ તોય હાલે અને ભાઈબંધ કહીએ તોય હાલે, એક જ. તો આપણે લઈને હમણાં જ આવ્યા હજી. આપણે ઠંડુ પીધું. જો એસપાલ, એસપાલને પણ પાઈ દીધું એટલે રાજી થઈ ગયો. <laughs> ટાટા કર દે એસપાલ. હવે તો કંઈ નહીં મિત્રો, આપણે હજી થોડીક વાર છે, હજુ વિડીયો એડિટ કરવાની, હજુ બીજું બતાડવાનું છે આપણે. લાગે તો કંઈક કરશું આપણે, રાંધશું. ભાઈબંધને આજે રોકવો છે અહીંયા, રોકાય તે. <laughs> ગાડી લઈને આવ્યા છે, ઠેઠ ઘરેથી આવ્યા છે છોટાઉદેપુરથી. 4 વાગે છે, 3 વાગ્યા કે 3:30 જેવું થઈ ગયું છે. એટલા વાગે પહોંચી ગયા આપણે, લેવા ગયા હતા ઠેઠ બજાણા, લઈને આવ્યા હતા આપણે. હેલો તો દોસ્તો, આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયેલા છે ગામમાં જવા હાટું. તો આપણે તો દવા છાંટી લઈ આવ્યા, દવા કંઈક પાંચ પાંચ પંપ છાંટ્યા. તો હવે જવાનું છે ગામમાં, ગામમાં જઈએ. આપણી તો ગાડી તૈયાર છે જવા માટે. તો વિડીયો અહીંયા સુધી. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો આપણી ચેનલને. તો વિડીયો ગમે તો.